આપણે બધા સખત મહેનત તો કરીએ છીએ, પણ શું આપણા પૈસા પણ આપણા માટે એટલી જ મહેનત કરી રહ્યા છે? જો, એક અદૃશ્ય ચોર છે, મોંઘવારી, જે ચૂપચાપ આપણી બચતને રોજ થોડી થોડી ઓછી કરી રહી છે. તો આજે આપણે એ જ સમજવાના છીએ કે એક સ્માર્ટ નાણાકીય પિરામિડ બનાવીને આપણા પૈસા પાસે વધુ કામ કેવી રીતે કરાવવું. જરા વિચારો, આ એક સવાલનો જવાબ છે ને, એ આપણું આખું નાણાકીય ભવિષ્ય નક્કી કરી શકે છે. મોટા ભાગના કિસ્સાઓમાં આપણા પૈસા સેવિંગ્સ એકાઉન્ટમાં બસ આળસ જ કરતા હોય છે. તો ચાલો, આ આળસુ પૈસાને એક એવી મશીનમાં ફેરવીએ જે આપણા માટે સંપત્તિ બનાવે. આપણે મોટાભાગે બે પ્રકારના લોકોને ઓળખીએ છીએ. એક, જેમને લાગે છે કે ભાઈ, બેંકમાં પૈસા પડ્યા છે એટલે એકદમ સેફ, પણ એ એ નથી વિચારતા કે મોંઘવારી એ પૈસાની ખરીદ શક્તિ ઘટાડી રહી છે. અને બીજા એવા જેમને કોઈ પણ હોટ ટીપ મળે એટલે તરત જ પૈસા લગાવી દે. કોઈ પ્લાન નહીં, કોઈ સ્ટ્રેટેજી નહીં. સાચું કહું તો આ બંને રસ્તા બહુ જોખમી છે. તો પછી સાચો રસ્તો છે કયો? કોઈ પણ મોટી ઇમારત બનાવવી હોય તો સૌથી પહેલા શું જોઈએ? એકદમ મજબૂત પાયો, રાઈટ? બસ, આપણા નાણાકીય જીવનનું પણ એવું જ છે અને એ મજબૂત પાયો છે આપણું સેફ્ટી બકેટ. જરા કલ્પના કરો, ભગવાન ના કરે પણ અચાનક નોકરી જતી રહે તો ટેન્શન થઈ જાય, બરાબર ને? પણ જો આપણી પાસે લગભગ છ મહિનાના ખર્ચા જેટલા પૈસા અલગથી પડ્યા હોય તો તો આપણે ટેન્શન વગર શાંતિથી નવી તક શોધી શકીએ છીએ. એટલે આ સેફ્ટી બકેટ છે ને, એ ખાલી પૈસા નથી, એ તો મનની શાંતિ છે. તો આ સેફ્ટી બકેટના પૈસા રાખવા ક્યાં? જો, આપણી પાસે બે ઓપ્શન છે. એક છે આપણું જૂનું જાણીતું સેવિંગ્સ એકાઉન્ટ, જ્યાં પૈસા પડ્યા રહે છે પણ મોંઘવારી સામે હારતા જાય છે. અને બીજો ઓપ્શન છે લિક્વિડ ફંડ્સ. અહીંયા રિટર્ન પણ સારું મળે અને પૈસા લગભગ એટલા જ સેફ અને એટલા જ જલ્દી પાછા મળી શકે છે. તો હવે પસંદગી એકદમ ક્લિયર છે, ખરું ને? ઓકે, તો આપણો પાયો તો હવે એકદમ મજબૂત થઈ ગયો. હવે સમય છે એના પર આગળ બાંધકામ કરવાનો, એટલે કે પિરામિડના બીજા લેવલ પર જવાનો, જે છે આપણા ટૂંકા ગાળાના લક્ષ્યો. એવા સપના જે આપણે આવતા ત્રણ ચાર પાંચ વર્ષમાં પૂરા કરવા માંગીએ છીએ, જેમ કે નવી ગાડી લેવી છે કે પછી ઘર માટે ડાઉન પેમેન્ટ ભેગું કરવું છે. બસ, આ લેવલ એના માટે જ છે. અહીંયા ધ્યાન રાખવાનું છે કે આપણે કોઈ મોટો જુગાર નથી રમવાનો, પણ આપણા પૈસાને સમજદારીથી ગ્રો કરવાના છે. તો આના માટે ઓપ્શન્સ કયા કયા છે? શોર્ટ ટર્મ ડેટ ફંડ્સ છે, એનએસસી છે, ગવર્મેન્ટ બોન્ડ્સ છે અને આપણી ફેવરેટ એફડી તો છે જ. આ બધામાં એક કોમન વાત છે. આ બધામાં શેર બજાર જેવું મોટું રિસ્ક નથી, પણ સેવિંગ્સ એકાઉન્ટ કરતાં રિટર્ન ચોક્કસપણે સારું છે. એટલે કે સેફટી અને ગ્રોથનો એકદમ પરફેક્ટ બેલેન્સ. હવે કદાચ કોઈને લાગે કે સાત આઠ ટકા રિટર્ન, એમાં શું મોટી વાત છે? પણ યાદ રાખો, અહીં આપણો ગોલ શોર્ટ ટર્મ છે. અહીં આપણે આપણી મૂડીને સેફ રાખવાની છે અને સાથે સાથે મોંઘવારીને હરાવવાની છે અને એ કામ આ સાત આઠ ટકાનું રિટર્ન બખૂબી કરે છે.
અને હવે ચાલો જઈએ આપણા પિરામિડના સૌથી ઉપરના માળે, એના શિખર પર. અહીંયા જ અસલી જાદુ થવાનો છે, કારણ કે અહીંયા આપણે ખાલી બચત નથી કરતા, અહીંયા આપણે સાચી સંપત્તિ બનાવીએ છીએ. આપણા લાંબા ગાળાના સપના કે રિટાયરમેન્ટ પછી કેવી લાઈફ જીવવી છે, આખી દુનિયા ફરવા જવું છે કે પછી બાળકોને બેસ્ટ એજ્યુકેશન આપવું છે, આ બધા મોટા સપના છે અને એના માટે મોટા રોકાણની જરૂર પડે છે. અહીં આપણો સૌથી મોટો દોસ્ત છે સમય, કારણ કે લાંબા ગાળે માર્કેટના ઉતાર ચઢાવની ચિંતા કર્યા વગર જબરદસ્ત ગ્રોથ મેળવી શકાય છે. આ ચાર્ટ જુઓ, આમાં બધું જ આવી ગયું. એક બાજુ સેવિંગ્સ એકાઉન્ટનું માંડ ત્રણ ટકાનું રિટર્ન અને બીજી બાજુ ઇન્ડેક્સ ફંડનું બારથી પંદર ટકાનું પોટેન્શિયલ રિટર્ન. આ જે ફરક દેખાય છે ને, લોંગ ટર્મમાં આ જ ફરક આપણી આખી ફાઇનાન્શિયલ લાઈફને બદલી નાખે છે. આને જ તો કહેવાય પાવર ઓફ કમ્પાઉન્ડિંગ. અને હા, જેમને થોડું વધારે રિસ્ક લેવાની ભૂખ હોય તેમના માટે સ્મોલ કેપ ફંડ્સ જેવા ઓપ્શન્સ પણ છે. એમાં રિટર્ન રોકેટની જેમ ઉપર જઈ શકે છે, પણ એ એટલી જ સ્પીડથી નીચે પણ આવી શકે છે. એટલે આ એવા લોકો માટે છે જે માર્કેટની આ ઉતાર ચઢાવને સમજે છે અને જેમનો પોર્ટફોલિયો ઓલરેડી ડાયવર્સિફાઈડ છે. હવે આ બધું સાંભળવામાં તો સારું લાગે છે, પણ કોણ દર મહિને યાદ રાખીને રોકાણ કરે? લાઈફ એટલી બધી બિઝી છે, ક્યારેક ભૂલી જવાય, ક્યારેક આળસ આવે. પણ શું કોઈ એવો રસ્તો છે કે આ બધું ઓટોમેટિક થઈ જાય? જી હા, બિલકુલ છે. અને એનો જવાબ છે એસઆઈપી, એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. આની સૌથી સારી વાત એની સિમ્પ્લિસિટી છે. બસ એક ફંડ પસંદ કરો, એક રકમ નક્કી કરો અને દર મહિને ઓટોમેટિકલી એ પૈસા ઇન્વેસ્ટ થતા રહેશે. આનાથી એક શિસ્તબદ્ધ રોકાણની આદત પડે છે અને માર્કેટ ભલે ઉપર જાય કે નીચે, રોકાણ ચાલુ રહે છે, જેનાથી લાંબા ગાળે ફાયદો થાય છે. ચાલો, તો હવે પિરામિડનો આખો નકશો તો આપણી પાસે તૈયાર છે, પણ એને બનાવવા માટે ઈંટો પણ તો જોઈશે ને? તો આ ઈંટો ક્યાંથી આવશે? એ આવશે એક બહુ જ સિમ્પલ પણ પાવરફુલ આદતમાંથી. મોટાભાગના લોકો શું કરે છે? પહેલાં ખર્ચા કરે અને પછી મહિનાને અંતે જે વધે એ બચાવે. પણ જે લોકો સ્માર્ટ છે એ આ ફોર્મ્યુલાને ઊંધી કરી નાખે છે. એ લોકો પહેલાં બચાવે છે અને પછી જે વધે એમાંથી ખર્ચો કરે છે. પે યોરસેલ્ફ ફર્સ્ટનો નિયમ. ઓછામાં ઓછી ત્રીસ ટકા આવક તો પહેલાં બચત અને રોકાણ માટે અલગ જ કરી દેવાની. આ કોઈ કડક નિયમ નથી, પણ આ નાણાકીય સ્વતંત્રતા તરફ જવાનો રસ્તો છે. આ એક વાત બરાબર સમજી લેવા જેવી છે. આપણી બચત એ ખાલી બેંકમાં પડેલા આંકડા નથી. એને આપણી એક આર્મી સમજો. દરેક રૂપિયો એક સૈનિક છે, જેને આપણે કામે લગાડીએ છીએ આપણા માટે વધારે પૈસા કમાવા. અને જેટલા વધારે સૈનિકો આપણે મોકલીશું, આપણી આર્મી એટલી જ મોટી અને શક્તિશાળી બનતી જશે. તો આ કોઈ અંત નથી, આ તો એક નવી શરૂઆત છે. આ પિરામિડ એ આપણા સપનાઓનો બ્લુપ્રિન્ટ છે.
તો સવાલ એ છે કે આપણે આપણો પિરામિડ શાના માટે બનાવવા માંગીએ છીએ? ભલે જવાબ ગમે તે હોય, શરૂઆત તો પહેલી ઈંટ મૂકવાથી જ થશે, કારણ કે દુનિયાનો સૌથી મોટો પિરામિડ પણ એક નાનકડા પથ્થરથી જ બન્યો હતો. તો ચાલો, આ વિષય પર વધુ વિચારીએ અને આપણું ભવિષ્ય બનાવવાનું શરૂ કરીએ.